બનાસકાંઠામાં ચોવીસ ગામોમાં સંપૂર્ણ બ્લેકઆઉટ, પોલીસે ઊંટ ઉપર પેટ્રોલિંગ શરૂ કર્યું. યુદ્ધની પરિસ્થિતિ વચ્ચે બનાસકાંઠા જિલ્લામાં સરહદ ઉપર આવેલા ગામડાઓમાં બ્લેકઆઉટ કરવામાં આવ્યું હતું. બનાસકાંઠા જિલ્લાના સરહદી વિસ્તારોમાં આવેલા ચોવીસ ગામોમાં રાત્રે બ્લેકઆઉટ થયું હતું. સરહદી વિસ્તારોમાં પાકિસ્તાની ડ્રોન દેખાયા હોવાનો દાવો કરાયો છે, પરંતુ અધિકારી દ્વારા કોઈ જ સત્તાવાર માહિતી અપાઈ નથી. ભારત પાકિસ્તાન વચ્ચે યુદ્ધની પરિસ્થિતિ વણસી રહી છે ત્યારે બનાસકાંઠા જિલ્લાની સરહદ ઉપરના તમામ ગામડાઓમાં બ્લેકઆઉટ કરવામાં આવ્યું હતું. વાવ સુઈગામ બોર્ડર વિસ્તારના ગામોમાં બ્લેકઆઉટ કરવામાં આવ્યું હતું. ચોવીસ જેટલા ગામડાઓને રાત્રે બ્લેકઆઉટ કરાયા હતા. તકેદારીના ભાગરૂપે તંત્ર દ્વારા આપવામાં આવતી સૂચનાઓનું પાલન કરવા માટે સરહદી ગામના લોકોને અપીલ કરવામાં આવી હતી. સરહદી વિસ્તારના ગામોમાં ઘર, પ્લોટ અને ખેતરોમાં લાઇટો બંધ કરાવી સંપૂર્ણ બ્લેકઆઉટ જાહેર કરવામાં આવ્યું હતું. યુદ્ધની પરિસ્થિતિ વચ્ચે જે ગુજરાતના છેવાડાના ગામો એટલે કે પાકિસ્તાન બોર્ડરને નજીક આવેલા જે ગામો છે તેમાં તંત્રે અગમચેતીના ભાગરૂપે બ્લેકઆઉટ કરાયું હતું. તેમજ તમામ નાગરિકોને અફવાઓથી દૂર રહેવા અને વહીવટી તંત્ર દ્વારા આપવામાં આવતી તમામ સૂચનાઓનું પાલન કરવા માટે પણ કલેક્ટર દ્વારા અપીલ કરવામાં આવી હતી. સૂત્રો તરફથી મળતી માહિતી મુજબ બનાસકાંઠા જિલ્લાના સરહદી ગામડાઓમાં ચૌદ જેટલા ડ્રોન દેખાયા હોવાનો દાવો કરવામાં આવ્યો હતો, જે ડ્રોન રેકી કરીને પરત ફર્યા હોવાનો પણ દાવો કરાયો છે, પરંતુ આ અંગે કોઈ જ સત્તાવાર માહિતી હજુ સુધી સામે આવી નથી. બીજી તરફ નજીકના જિલ્લા પાટણમાં પણ ડ્રોન દેખાયા હોવાનો દાવો થઈ રહ્યો છે. જોકે હાલમાં બંને જિલ્લામાં કોઈ જ આધિકારિક આ પ્રકારની માહિતી જાહેર કરવામાં આવી નથી. બનાસકાંઠા જિલ્લાના લોકોને અફવાઓથી દૂર રહેવા માટે અને વહીવટી તંત્ર દ્વારા અપીલ પણ કરવામાં આવી રહી છે. બીજી તરફ બનાસકાંઠા જિલ્લાના સરહદી વિસ્તારોમાં પોલીસ દ્વારા ઊંટ ઉપર પેટ્રોલિંગ શરૂ કર્યું છે. બોર્ડરને લગતા રણ વિસ્તારમાં પોલીસ દ્વારા પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે. જે સરહદી વિસ્તારના ગામડાઓ છે ત્યાં police around the clock patrolling કરી રહી છે. સરહદી વિસ્તારોમાં બ્લેકઆઉટ બાદ પોલીસ સુરક્ષા વધારી દેવામાં આવી છે. યુદ્ધ થાય તો પોલીસની બાજ નજર પણ રણમાં હાલમાં વિસ્તારમાં અને સરહદમાં જોવા મળી રહી છે.